નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની અંદર જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે ત્રણ, પ્રાણી જગત. તો વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે. તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી ખેતર જેવી જગ્યાએ અથવા ટીવી, મોબાઈલ પર સતત વિવિધ પ્રાણીઓને જોતા જશો. કદાચ કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ તમને યાદ હશે. અહીં માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી મળે તો તે પણ લખી શકાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે પેલું તો ક્રમ, પ્રાણીનું નામ, તેમનો પરિચય જેમ કે રંગ, કદ, ખોરાક, અવાજ, રહેઠાણ જેવી વિવિધ બાબતો મેળવી અને નોંધવાની છે. તો ચાલો આપણે આ બધી બાબતો નોંધીએ. વિદ્યાર્થી મિત્રો, તમારે આ જગ્યાની અંદર તમારે એ લખવાનું છે, તમને એ પણ સમજાઈ જ ગયું હશે. તો ચાલો જોઈએ. તેમાં પહેલા નંબરે છે ગાય. તો ગાય છે તો ગાય લાલ, સફેદ કે કાળા રંગની હોય છે. ગાયની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે, જેના અવાજને ભાંભરવું કહે છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. તે દૂધ આપે છે. ત્યાર પછી છે બીજા નંબરે કૂતરો. કૂતરો લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. કૂતરાની ઊંચાઈ બેથી ત્રણ ફૂટ હોય છે. તે ખોરાકમાં રોટલી તેમજ અન્ય વસ્તુઓ ખાય છે. તેના અવાજને ભસવું કહે છે. તેનું રહેઠાણને કોટડી કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રણ નંબરે છે ઘોડો. ઘોડો લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. તે ઘોડાની ઊંચાઈને પાંચથી છ ફૂટ હોય છે. તે ખોરાકમાં ઘાસચારો ખાય છે. તેને ચણા ખૂબ ભાવે છે. તેના અવાજને હણહણવું કહેવાય છે ને તેના રહેઠાણને તબેલો કહેવામાં આવે છે. ત્યાર પછી આવે છે બિલાડી. બિલાડી કાબરચિત્રા, સફેદ તેમજ કાળા રંગની હોય છે. બિલાડીની ઊંચાઈ એક ફૂટ જેટલી હોય છે. તે ખોરાકમાં રોટલી, દૂધ વગેરે ખાય છે. તે ઘરમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછી છે ભેંસ. ભેંસ ભૂરા તેમજ કાળા રંગની હોય છે. ભેંસની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના અવાજને ભાંભરવું કહે છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. તે દૂધ આપે છે.
ત્યાર પછી આવે છે છ નંબરે ઘેટું. ઘેટું સફેદ રંગનું હોય છે. તે ઘેટાની ઊંચાઈ બેથી ત્રણ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તે રહેઠાણને વાડો કહે છે. તે દૂધ આપે છે. તે ઊન પણ આપે છે. ત્યાર પછી છે બકરી. બકરી સફેદ તેમજ કાળા રંગની હોય છે. તે બકરીની ઊંચાઈ બેથી ત્રણ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને વાડો કહે છે. તે દૂધ આપે છે. ત્યાર પછી આવે છે બળદ. બળદ લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. બળદની ઊંચાઈ પાંચથી છ ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. તે ખેતી કામ માટે ઉપયોગી છે. ત્યાર પછી આવે છે ગધેડું. ગધેડું મોટાભાગે સફેદ રંગનું હોય છે. તે ગધેડાની ઊંચાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. ખોરાકમાં ઘાસચારો ખાય છે તેમજ અવાજને હૂકવું કહે છે. તે ભાર વહન કરવામાં ઉપયોગી છે. સિંહ છે મોટા ભાગે રાતા રંગનો જોવા મળે છે. તેની ઊંચાઈ ત્રણથી ચાર ફૂટ હોય છે. તે પાણીનો પ્રાણીનો શિકાર કરીને તેનો ખોરાકમાં ઉપયોગ કરે છે. તેના રહેઠાણને બોળ કહે છે. તેના અવાજને ગર્જના કહે છે અને સિંહ જંગલનો રાજા કહેવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારા આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આગળના એકમની અંદર. આવજો.